હેલો એવરીવન, આજનો વિડીયો છે book list માટેનો. તો કોન્સ્ટેબલ માટે જે કહેવાય ને કે મિનિમમ book list, ઓછામાં ઓછી તમારે આટલી બુક્સ તો કરવી જોઈએ મારે અકોર્ડિંગ, તો તમારે સારા માર્ક્સ આવે અને મેરિટમાં આવવાના ચાન્સ વધી જાય. આ જે છે તમારે સ્કીપ નથી કરવાનું. બધા સબ્જેક્ટમાં એક તમારી પાસે સારી બુક હોવી જોઈએ અને એક તમારી પાસે કોઈક સારા લેક્ચર હોવા જોઈએ. અમુકમાં અમુકમાં ખાલી બુક્સમાંથી કરો તો ચાલે છે. તો આજે એકદમ મિનિમમ book list કે જે તમારે કરવાનું જ છે એમ કોન્સ્ટેબલ માટે, જે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. તો સૌથી ઓછો ઓછો કન્ટેન્ટ અને મતલબ એક્ઝામમાં પૂછાઈ શકે અને તમે જાજો ટાઈમ રિવાઇઝ કરી શકો એના માટેનું આ book list છે. પહેલાં મેં જે બનાવેલું હતું એ જીપીએસસીને રિલેટેડ થોડુંક હતું કે જેમનો એવો ગોલ હોય કે આગળ જતા જીપીએસઆઈ અને જીપીએસસી સુધી અમારે આપવું છે સારું એવું, તો બુક ચેન્જ કર્યું એના કરતાં બેટર મેં એ વિડીયોમાં તમને એ વાળી બુક્સ બતાવેલી હતી. હવે આમાં છે તો પહેલાં મેથ્સ માટે એક છે નીરજ ભરવાડની મેથ્સની બુક અને જે નવું નવું એડિશન છે, અને આ છે રિઝનિંગની બુક જેમાં પાર્ટ 1, જેમાં મોસ્ટલી બધું આવી જાય છે. પાર્ટ ટુમાં ઓનલી એમસીક્યુ ટાઈપનું છે. મેં ઇન્ડેક્સ બેની ચેક કરેલી છે અને થોડું અંદરથી ચેક કરેલું છે. તો તમે મેથ્સ માટે આ કરી શકો. અને એક એ છે કે તમે જો બકુલ પટેલનો કોર્સ પરચેસ કરો છો તો એમની પીડીએફ આવે છે, એ જે આપશે એ પીડીએફ તમે કરો, યા તો તમે નીરજ ભરવાડ સરનો કોર્સ પરચેસ કરો છો તો એમની બુક્સ અને એ કરાવે છે એ બે જ વસ્તુ કરો, એનું જ રિવિઝન કરો. મેથ્સની બીજા સબ્જેક્ટની જેમ રિવાઇઝ કરો. તો એમ મેથ્સ માટે આ થઈ ગયું. અને યા તો તમને ફ્રીમાં ટેલિગ્રામમાં તમને લેક્ચર મળી જાય છે મેથ્સના બકુલ સરના કે કોઈ પણ જેના, તો ધારો કે બકુલ સરના તમને ફ્રીમાં લેક્ચર મળે છે તો એ લેક્ચર ઉપરથી તમે એક સર્વાંગ સંપૂર્ણ કોર્સની એમની ફ્રીની એક પીડીએફ એ મળી જાય છે. જો તમારી પાસે મળી શકે તો એમને પ્રિન્ટ કરાવીને એ કરી શકો. તો આ છે મેથ્સ માટે. બીજું છે પોલિટી માટે. તો પોલિટી માટે બહુ બધા ના ક્વેશ્ચન છે. તો પોલિટીમાં પહેલાં તો તમે એવું કરી શકો કે એક છે આ જે બુક છે તિસ્વા કરિયર એકેડમીની ડોક્ટર શેઝાન કાઝીની. તો આ બુક છે બહુ સારી છે અને બેસ્ટ છે. આટલી મતલબ બહુ ઓછી ક્વોન્ટિટીમાં છે, એટલું પેલું નથી, તમારે કરી લેવાનું છે અને આમાં હાઇલાઇટ કરી દેવાનું. અને નોટ્સની જરૂર પડે તો તમારે નોટ્સ બનાવી નાખવાની પોલિટી માટે, જેથી રિવાઇઝ કરવામાં ઇઝી પડે. અને નોટ્સ એવી રીતે બનાવવાની કે જે યાદ નથી રહેતું એ રાખવાનું છે ને એવું હોય તો આમાં સાથે જ ચિપકાવી દેવાનું શોર્ટમાં લખીને બધું અંદર પેલું યલો પેપરથી, તો એ વાળું તમે કરી શકો, સ્ટીકી નોટથી એ વાળું તમે ચિપકાવીને કરી શકો. અને બાકી જો પોલિટીમાં જેમને નથી સમજાતું બુકમાંથી ડાયરેક્ટ, તો તમે બહુ બધા છે, ધારો કે દીક્ષિત તેરૈયા સર છે અનએકેડમીમાં, એમના લેક્ચર હું સ્ટાર્ટિંગમાં જોતી, એ બહુ બધી ટ્રીક આપે છે કે પંચાયતી રાજમાં એમનું બહુ સારું છે કે આ રીતે તમે યાદ રાખી શકો આમ તેમ, અને એ તમને ફાવે છે, સ્કેડ્યુલની બધી ટ્રિક્સ આપે છે કે આવી રીતના બધા યાદ રાખવાના લાઈનમાં, તો એ દીક્ષિત તેરૈયા સર છે. પછી બહુ બધાના કમેન્ટમાં મેં જોયું છે કે વેબ સંકુલના નિર્મિત સર કોઈ છે, એમનું સારું હોય છે. મેં જોયું નથી પણ એમનું સારું હોય તો તમે એક એ સરના કોઈના લેક્ચર લઈ લો અને એક તમે સારી બુક લઈ લો અને પછી એના પરથી નોટ્સ બનાવી લો અને એને રિવાઇઝ કરો. અચ્છા, પોલિટી માટે.
પછી નેક્સ્ટ છે જિયોગ્રાફી. તો ભૂગોળ માટે તમે યુવાની એનસીઆરટી બેઝ ઉપરથી ભારતની ભૂગોળ જે આ બુક આવે છે એ તમે કરી શકો. અને ભૌતિક ભૂગોળ માટે બી આ સારી છે, નાની બુક છે અને થઈ જશે કમ્પ્લીટ, રિવાઇઝ કરી લો તો સારું યાદ રહી જાય અને ક્વેશ્ચન આવે છે. તો એક આ તમે કરી શકો, ભૌતિક ભૂગોળ અને ભારતની ભૂગોળ એ બંને. અને એક તમે એ કરી શકો કે ગુજરાતની ભૂગોળ માટે અભિજીત ઝાલા સરના લેક્ચર છે, એ બહુ બેસ્ટ છે. એના ઉપરથી જ તમારે નોટ્સ બનાવવાની છે અને એ લેક્ચરને જ બસ પછી રિવાઇઝ કરવાનું છે. તો થઈ ગયું ભારતનું ભૂગોળ, ગુજરાતનું ભૂગોળ અને ભૌતિક ભૂગોળ. ભૂગોળનું આખું પૂરું થઈ ગયું. એ જ રીતે કલ્ચર. તો કલ્ચરમાં એવું છે, કલ્ચર અને હિસ્ટ્રી. તો એક તો તમે 6થી 12 વાળી બુક કરી નાખો જીસીઈઆરટી, એમાં કલ્ચર પણ આવી જશે અને હિસ્ટ્રી તો 11 12thમાં તો આખું આવી જ જાય છે. 11 12th ઇતિહાસ જીસીઈઆરટી 6થી 12 સુધીમાં બધું આવી જાય છે. એક એના સિવાય તમે ભારતના સાંસ્કૃતિક વારસા માટે તમે આ યુવાની બુક છે એ તમે કરી શકો. અને ગુજરાતના સાંસ્કૃતિક વારસા માટે તમે ટોપિકને લઈને મેપિંગ કરી શકો, મેપિંગમાં નોટ્સ ટાઈપનું. છોટાઉદેપુરમાં આ જગ્યાએ મેળા ભરાય છે, તો તમે એ કરી શકો કે છોટાઉદેપુરનો મેપ હોય એમાં આ જગ્યાએ એરો કરીને બતાવી દેવાનું કે આ જગ્યાએ મેળા ભરાય છે. એવી રીતે તમે ગુજરાતનો સાંસ્કૃતિક વારસાને આખું તમે મેપિંગથી કમ્પ્લીટ કરી શકો. અને એક છે સાયન્સ એન્ડ ટેકનોલોજી. તો વિજ્ઞાન એન્ડ ટેકનોલોજી માટે તમે યુવા ઉપનિષદની આ બુક કરી શકો. અને આના માટે એક બેસ્ટ લેક્ચર છે અક્રમ સરસિયા સરનો મેરેથોન લેક્ચર છે આખું, કેટલી કલાકના મને યાદ નથી, મેં પીએસઆઈ કોન્સ્ટેબલ માટે કરેલો છે. એને મેં 4થી 5 વાર જોયો છે. એટલે 4થી 5 વાર જોઈને એમાં જે જે તમને ઇમ્પોર્ટન્ટ લાગે એની તમે નોટ્સ બનાવી નાખો. અને એક આ બુક છે, આ તમે કરી નાખો સાયન્સ એન્ડ ટેકનોલોજી માટે. પછી જીકે માટે તો મારી પાસે તો જૂની બુક હતી, કેમ કે મેં 2022માં એ બુક યુઝ કરેલી છે. અને અત્યારે આ હું તમને નવું એડિશન છે તો તમને બતાવું છું, વર્લ્ડ ઇન બુક્સની જનરલ નોલેજની બુક. આમાં મોસ્ટલી બધું આવી જશે. અમુક સબ્જેક્ટ તમારે છૂટી જશે ને તો એ આમાં કવર થઈ જશે એમ. તો આ સારી બુક છે અને તમારે એકવાર તો ઓછામાં ઓછી રિફર કરો જ, બે ત્રણ વાર થાય તો બે ત્રણ વાર રિફર કરી નાખો આખી. આમાં ગુજરાતના જિલ્લા આપ્યા છે જે બહુ સારી રીતના આપ્યા છે, ક્યાં કઈ વસ્તુ, કે જે પોલીસ ભરતી બોર્ડમાં મોસ્ટલી ઘણી વખત ગુજરાતના જિલ્લા રિલેટેડ પહેલા બહુ ક્વેશ્ચન આવતા, તો મે બી પૂછાઈ શકે, તો એના માટે તમે આ કરી શકો. બાકી છે પીવાયક્યુ. તો પીવાયક્યુ માટે આ જીપીએસસીની યુવાની જ બુક છે જીપીએસસીની, એ તમે કરી શકો. અને બાકી તમે પીવાયક્યુ માટે એક તો તમે આપણા જે GSSSB અને જીપી આ જે ગુજરાત પોલીસ ભરતી બોર્ડ, એમને પીવાયક્યુનું આખું અલગથી આવે છે, એ કરવો એના કરતાં બેટર તમે એમ કરી શકો કે હું એમ કહું કે તમે પોલીસ ભરતી બોર્ડના આગલું 2022નું પેપર, કોન્સ્ટેબલનું, પીએસઆઈનું પ્રિલિમ્સના પેપર, પીએસઆઈના મેઇન્સમાં જીકેનું પેપર, એવી રીતે તમે કરી નાખો. એટલે એ ત્રણ પેપર થઈ ગયા. આ વખતેનું સેમ કોન્સ્ટેબલનું પેપર, પીએસઆઈનું પેપર, પાંચ પેપર થઈ ગયા. એવી રીતે તમે કરી શકો. અને એના આગલું પીએસઆઈ કોન્સ્ટેબલનું અને પીએસઆઈ પ્રિલિમ્સનું, તો 10ક પેપર થઈ જશે. તો એકવાર તમે એ 10 પેપર કરી નાખો. બાકી છે તલાટીના ને એ બધા, તો એ તમારે કરવા હોય તો તમે એ બી લાસ્ટ યરમાં રેવન્યુ તલાટીની પ્રિલિમ્સનું ગયું તો એ વાળું તમે કરી શકો. અને બાકી આજે જીપીએસસીની પીવાયક્યુની બુક છે એ તમારે કરી નાખવાની, એટલે પીવાયક્યુ માટે આટલું ઘણું છે. બાકી તમારે આગળ ફ્યુચરમાં મોક ટેસ્ટ આપવાની છે. તો આ એક સિમ્પલ અને બહુ નાનું બેઝિક book list કહેવાય ને કે આ બેઝિક છે, આમાં બધું આવી ગયું. આમાં એનસીઆરટી આવી ગઈ છે, જે આપણે જિયોગ્રાફી ને બધું જોઈએ, એનસીઆરટીની બુક્સ આવી ગઈ છે, જીસીઈઆરટી આવી ગઈ છે, ભારતનું ભૂગોળ એના માટેના આપણે જે લેક્ચર અભિજીત ઝાલા સરના જોશે એ લેક્ચર આવી ગયું છે, પોલિટી માટે તમે લેક્ચર જોઈ શકો એ આવી ગયું છે. તો બેઝિકલી આને તમે એકવાર છે ને નોટ કરી નાખજો તમારી પેલીમાં ડાયરીમાં, આટલું મોર ધેન ઇનફ છે. અને કરંટ અફેર છે, તો કરંટ અફેર હાઈસ શું કરી શકો, કેમ કે એનું વીકલી આવે છે, તો પણ મારી પાસે જૂની નથી ઝેરોક્સ, તો હું તમને બતાવું. એકદમ પેલું એક સાઈડના પેજમાં બે અને પાછળ બે, એવી રીતના ચાર પેજ આવી જાય એ ટાઈપની ઝેરોક્સ કરી નાખવાની, આડી સ્પાયરલ બાઇન્ડિંગ વાળું, તો એ વાળું તમને સારું પડે, કોસ્ટલી એનો થાય બહુ, અને એને તમે રિવાઇઝ કરી શકો અને હાઇલાઇટ કરીને 2 થી 3 વાર બને એટલી વાર તમે રિપીટ કરતા જાઓ. જ્યારે નવું વાંચો નેક્સ્ટ મંથનું ત્યારે આગલા મંથનું એકવાર રિવાઇઝ કરી નાખો. તો એવી રીતના તમે કરંટ અફેર ઓછામાં ઓછું 6 મહિનાનું કરો મારે અકોર્ડિંગ, કેમ કે જીપીએસસીની લોકો માટે 3 મહિના કે 4 મહિના કરે છે લોકો, પણ આપણે એવું તો કંઈ નક્કી નથી, તો આપણે બહુ જૂનું પૂછી લે છે, તો આપણે ઓછામાં ઓછું 6 મહિનાનું કરવું જોઈએ, જેથી 6 મહિનાનું આસાનીથી તમને પૂછાય તો તમને આવડી જાય. ઓકે, તો આ છે મિનિમમ book list, તમે નોટ કરી અને આના અકોર્ડિંગ તમે પ્રિપરેશન ચાલુ કરી દો. બાકી કોઈ તમારા ક્વેશ્ચન હોય તો તમે કમેન્ટ કરી શકો. Okay, bye.